તો આ તરફ અમરેલી શહેરમાં કાર ચડાવીને હત્યાના પ્રયાસનો બનાવ સામે આવ્યો હતો. અગાઉના ઝઘડામાં થયેલી ફરિયાદનું મનદુખ રાખીને શખ્સે અમરેલી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં બેફામ કાર ચલાવીને ત્રણ યુવકોને અડફેટે લીધા હતા. જોકે આ ઘટનામાં કારમાં આવેલા શખ્સે ત્રણ યુવકોને ઉછાળ્યા બાદ નીચે પટકાયેલા યુવક પર ફરીથી કારને રિવર્સ કરીને ચઢાવી દીધી હતી. આ ઘટનામાં બે યુવકોને ગંભીર ઈજા થઈ છે. જ્યારે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જતા પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હતી. અગાઉ સાવરકુંડલામાં રવિ વેગડા અને ભરત કેતરિયાને માથાકૂટ થઈ હતી.
Amreli city police station ખાતે BNS section 109 under attempt to મર્ડરનો case register કરવામાં આવેલો હતો, જેનામાં ફરિયાદી અજયભાઈ ચૌહાણ તથા સાહેબ રવિભાઈ વેગડા અને તેમના મિત્ર હિતેશ કુમાર ગેલાતર, એ ત્રણેય સિવિલ હોસ્પિટલમાં કેન્ટીન તરફ જઈ રહ્યા હતા. એ સમયે આ કામના આરોપી એક સિલ્વર કલરની i20 vehicle, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 12 DA 2565ને લઈ પૂર ઝડપે આ લોકોની તરફ લાવી અને આ જે કામના જે ફરિયાદી છે તેમને માથાના ભાગે તથા દાઢી પર અને ડાબા નેણ પર ઈજા કરી હતી. તે સાથે હોસ્પિટલમાં પડેલી બે બોલેરો વાહન છે તેના પર પણ ઈજા કરી હતી. અને આ જે કામના આરોપી છે તેમને ફરી એક વખત ગાડીને રિવર્સમાં લઈ આવી પૂર ઝડપે આ લોકો ઉપર ચડાવવાનો ઈરાદો કરી અને ત્યાંથી નાસી છૂટ્યા હતા. આ કામના જે આરોપી છે જયસુખ અરસણ ખેતરિયા, એમની ગઈકાલે 23/30/01 ધોરણસર અટક કરવામાં આવેલી છે. એમની સાથે સાથે આ જે આરોપી છે એમના ઘરે ઇલીગલ ઇલેક્ટ્રિસિટી કનેક્શન લાગેલું હતું, જે વીજળી વિભાગ સાથે સંકલનમાં રહી અને તેમના ઘર પર આશરે 60,000થી વધુનું ફાઇન પણ કરવામાં આવેલું છે.
સર, આરોપી બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ?
આ સિવાય આરોપી છે એમની પર ભૂતકાળમાં પણ 3-4 ગુના રજીસ્ટર કરવામાં આવેલા છે.
તો બીજી બાજુ અમરેલીના બગસરા શહેરમાં ફોર